કિસે શંભુ
એ છોકરી છે ને એને નહીં માં, નહીં નહીં બાપો, નહીં ભાઈ, કશું નહીં.
કે નહીં કશું એમ કહી દો ને શોર્ટકટ બનવા.
તે બાપા ના આવે તો હું લાવી જ દઉં બાઈ,
હમણાં ધોન મેલ્યો તો ભાઈ ઊંધી થઈને પેલા ખાડામાં પડે પછી કીધું જો પાછી.
પણ હું લાવી દઉં શું વાંધો?
તારા નહીં પણ તારા માટે હું માલ આવ્યો બરાબર.
હા તો ઈવોને જ બાઈ લાવી લાવી કે મને તો લાવી આલતા જ નહીં.
એ તો તારા એ કરીએ છીએ પછી.
એટલે પછી તારું એ કરી આલ્યું.
હા એટલે પેલા જોવી તો પડશે કે હારી ગમત મારા લાવવાની છે ને. તમે જોવા
બેટી નાઠા છે બસ, શેડી શેડી ફરતા પ્યાજ્યા છે.
તે ઘેર કામ નહીં કરતો એમને જો લાવો છો? ઘેર બધું કામ તો હું જ કરું છું.
તે રેદો નહીં પડતો નાહી જાવ અહીંથી.
ખવડાવતો નહીં દલુ તાણે.
નહીં પાછું ના જવું નહીં. હેડો
તાને ખબર પડે શંભુ કેવું હોય તો હોમું થઈ જાય છે યાર.
આ આવડું આવડું છે વળી પાછું આમ થઈ જાય છે
બાયરી જોવા જવાનું છે, બાયરી જોવા જવાનું
તાણ જમીન એ તો પાછી મારા જ આવી જાય ભાગમાં શેવાળું ઘર સાથે.
તે બાપા બાયરી ના કહ.
બધું.
હા
જો મોડું થાય છે પછી કહેતા નહીં મને.
જમીન કેટલા વીઘા છે કે પેલા શંભુ?
જમીન તો સો અત્યાર વીઘા જેવું હ.
હાડા પછી હોય તો આપણો સાલા આપણો ઓ અને ઢેક બેક લાવું છે ને કે પાછું ઓ અને એમ
બાપા મારા લાભ તમે હટો કે જલ્દી.
એટલે તમે તમે ઊભી વાત લડ્યા લડ્યા રહો છો,
નહીં મોને ખબર જ પડતી નહીં. એક તો કહીએ છે એટલે
આમ લાલ લાલ કરો છો, ઊભી વાત હેડજો.
ખાલી લાવે છે પછી માર માર કરે.
ઘેર જતી ને ઘેર કાઢી મેલો ને કા હું જાઉં છું ઘેર પાછો તાન. તું
હા નહીં
એટલે
તું જા માર
જાય
તમે બે ઓમ હેડજો, ઓમ હેડો લે
નહીં લે તું જા. એને હું કરવા લાયા છીએ?
પેલા અંગાથી લાવે છે પછી માર માર કરે છે.
જોજે હેડજે લે.
બધું નહીં આવું ખાલી
આ મસાલા તું એ હું
અરે યાર હોભર કી યાર બેટા, હોભર તો નથી.
અંગાથી.
દલો હેડ ને યાર, તું એ હું છોકરા વાદે ચાલો.
છોકરું યાર સમજાવવું પડે પાછું. હા તો સમજતું નહીં. બોલ બોલ શંભુ બોલ કે યાર હું કીસ.
એક ના એક હતી બરોબર ને બધું એ સાફ થઈ ગયું છે ને બધું છે બધું તારું જ કે પછી તા લે હેડો.
બરોબર છે. સાપ કઈ જી એમ ને જે સાહેબ તો મારું જ છે કમતા. આપડે જો બૈરું લેવાનું છે જમીનમાં નહીં. હું તો તને ઉધાર આલ દ્યો વરે દસ હજાર આલ દેવાના મન પાછા.
આ લે ફોન
ઓવા પાછો
એ બાપા દાંતણ પાડી લઉં ઘેર.
ઉભા હું પેલા
નહીં પારવો સીધી રાખ પાછી.
લે દલુબા, હું પેલા ભાઈબંધને ફોન કરી દઉં.
હું કે છે શંભુ કે તું યાર શો ભાઈ બના કટલા લાયો છે યાર જલ્દી હું
એ બાપા દાંતણ જો કેવો અસલ છે યાર.
હેલો,
દાંતણ તો શું કરવું?
હા બોલો.
હા કોળા, આ શક્તિને એ બધો તૈયાર રાખ, હું પેલા બે પાર્ટી લઈને આવું છું.
ઓ હા, પેમેન્ટ કરીને પાછું.
દલુભાને કીધા છે દોઢ તો
હા તો જલ્દી આવવાનું કરો, હેડો ફટાફટ.
તમે તૈયાર રહેજો હો.
હા બધું તૈયાર જ છે ભલામણ.
હા હેડો, હું આવું હેડો.
તાણ જલ્દી આય, નકર ખણી ઉપડી છે હારી.
હા હા હા, હું આવી જાઉં છું હાલ જ.
હા
હા
વાત વાત પટીક નહીં લે
હા લે હેડો,
જહુ
લે હટજો. હું શકો
ઓછો શમ મેળો છે આખો.
અલે પણ પેલોનો ફોન આવ્યો વળી બે લાખ કહે છે.
ના હો બે ના અડિયા દઉં ડોશી જોવા પાછી.
તા ડોશી તો તમારી,
અઢી જો તારા અઢી નહીં પણ તઈ ના આલું. ડોશી જોવા આપડે
પણ આપા આવજો કે તમે બે મારા ગાડી હેડજો.
બે નહીં તૈણ જ આલ્યો હું.
હા તે ત્રણ આલ જવું.
બધા નહીં આલી એકું તૈણ જ આલ્યો. બે તો મારા વધારે પડી યાર, થોડા ઓછા કરો યાર.
હા તે ત્રણ,
બે નહીં હું ત્રણ લાખ આલવા તૈયાર છું. બે લાખ નહીં આલું, બે લાખ વધારે છે યાર.
હા રેટ ત્રણ લાખ આલજો.
તું મને બકાવું છું, અમે ભણેલા છીએ કોઈ.
હા રેટ જો.
તે બાપા બધી બધા પછી તમારે બારી લાવી દેશો તો હું લાયો
આ તો બે લાખ કીધું પણ આપણા ગોળમોળ કરીને ત્રણ આલી દઈએ.
પણ નહીં, બધા પૈસા તમે બારી લાવી દે પછી હું બારી છે રીતના લાયો
આ તો બે લાખ કીધું પણ નેટ નેટ કરીને ત્રણ લાખ આલું છું, ઓછા કર્યા.
એમ નહીં કહેતો હું પણ તમે બધા પૈસા તિજોરી પાડે છે, વન આલી દે, પણ હું બારી છે ના લાયો.
હજી અઢીસો લાખ તો પડી રહ્યા છે આપણા ખાતામાં.
હા હેડો, મારે લાવવાની છે ભાઈ. હેડજો તમે જલ્દી
હેડ શંભુ હેડ,
લે હેડો.
હેડો, મારે બાની લાવવાની છે.
મોડું થાય છે. તું શું મોડી થાય ને?
બાપા લાવવાની.
અલે એ લક્ષણી નહીં, આ આબરૂ કઢાવશે જોજો. પેલું આ મૂર્ખો નો આવો ને
આ તો સો છોકરાને લઈને આવ્યો છું પણ એ.
કોને લાદી બાદી પસાડું બોડામ કહેતો હોય તો હજી ખા સાડું બાડું શિરાઈ જા પાછું.
બાપા ફેર તો મજા આવી જઈ. હું એમ તો નવી નહીં લઈ આલતા, કાંઈ પેલી આ ઠીકરું મારી
તે લીયા તો શું
લે હેડ જો.
પહેરું છું.
મારા દખ કહાણીઓ ખોય છે. હેડ કે ડોશી જોવાનું ઉતાવળ આવી છે ને તું ય.
અરે શક્તિના, અરે ભારે કર્યું, પેલા આઈ જાય ફટાફટ. અરે તૈયાર થઈ તારો
ઉભો રાખ. અરે આ હાલત તૈયાર થયું છે, ખાલી પટી ગયો.
આ તારી માં પૈસા નહીં લેવાના ભલા મોણા.
પૈસા લેવાના, લોકોને વેટા કરવાના છે, શું કરવું છે જાણે? પૈસા
તાણ પેલી વાત મને મારી ગયો, શું વાત કરી તું જો.
પૈસા ના તો કમ્પ્લીટ, હું તો કમ્પ્લીટ.
તાણ
તો કેવું બોલ
કેવું બોલ? ઓમ રાશ ઓમ રાશ.
નહીં, પણ મારી વાત તો ખબર અવાજ તો નહીં હું બોલું, ખબર ના પડી તો હવે
હા એ બોલ ને જરા બોલવું પછી હાલ તૈયાર થઈ ગયો છે ને બધું કમ્પ્લીટ. લે રેડી.
એમ
તાણ સમજતી છે નહીં?
આવી રહ્યા છે. આયા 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 તો ને ઉતર્યા.
હા હેડા છે મોય હાલ પછી આવજે પોણી હાલવા.
હાર હાર, વાંધો નહીં, હારું હારું.
તાણ ઉભો હમણાં.
તું ઓળખો ના તને હંતી જા સાદર ઓઢીને. એ તો મૂકી તો ભમરા કર્યા છે ને એટલે.
તાણ હાર એવું કે છે પાછું મારા ઓળખ્યા ના કે
હાર હાર, વાંધો નહીં, હાલ હંતી જા. આયા આયા, પછી મને ટોકો પાડજે હો, બહાર બોલાવજે, હું બે આવું છું.
છે જો પેલું. હા
શંભુ તું યા હું મસાલા ઠોસ ઠોસ કરું છું તે આઈ જ જવું પડે ને.
આ આઈ જાય આપણે દલુભા.
પણ બાપા શાંતિ રાખો કે મને ઉતાર ને એટલે ઉતાર તો તમને છે.
ઓય વળી પાછો શોધવું થાય છે બૂટ જો આ બૂટ.
હેલો કોઈ
હા આ આઈ ગયા અમે.
હેડ કઈ શંભુ શું કરે છે તે હું તે બેહવાન તો કેવો ઊભા રહેશે શું કરે?
તે તમે બી અમુક પાસે બોલાવું એ કંઠના ઝાડા.
હે કંઠેનું ચાલુ.
આવું નામ બાપા?
લો હે.
હા હવે નામ તો હું પહેલી વખત વાપરું છું.
આ બાપા તમારા નામ આવો છે, મજા આવે.
હા હા માણસ આવી જશે.
સરબી કાઢ એટલે હારી કંઠેનું ઝાડુ અમને
આ મહેમાન આવશે.
હવે
મોઢું છે વાકેલું તો નવાઈ લાગે
લે
એના ભમરા કે છે એટલે.
છે મને.
મેં કીધું
હું કઉ છું
એ કંઠેનું ઝાડુ ન પડે જોઈએ, કંઠેનમાં પેઠા છે એટલે ભમરા વળગ્યા છે.
એ મહેમાન બેહો હો, હાલના બે તમે બધું પતે
પોતા રે કંઠેર.
જો કયો છે યાર, એ તો બધા મને ખીજાવા માટે ભાઈ એવું કીધું.
ના ના તારું નામ કંઠેનું ઝાડુ છે એ છે, હું શરમાય છે
લે બે
તાણ હું બા
કે
બાપા તમારા નામ કંઠેનું સારું હોય તો શું કહેવા થાય મારે?
હું કઉ છું આ ભા તો જબરજસ્ત છે ને હો.
સરબી કાઢ એક બે છોકરા તું
તાણ
તાણ પણ અમાર પેલો એ જબરજસ્ત છે, હું વાત કરો તાણ
જમકુ ને
મોકલો કે હેડો જલ્દી એમ.
જમકુડી તો રૂપનો રૂપનો અંબાર છે હું ભલામણ.
અંબર હોય કે બધું ના હોય, જલ્દી મોકલો હેડો.
જમકુ તો જમકુ જ છે.
પછી ઘર ઉપર પડાઈ લઈએ ફટ ફટ આમ જમીન સુધી આપણી થઈ જાય છોકરા, પછી તારો મેળ પાડી દઈએ છો.
મને તો ઊંઘ આવે બાપા, યાદી ના થાક લાગ્યો.
તું તારું ઊંઘી જા, તું તો થાકવાનો હતો.
લે હું
ના હું ઊંઘી જો
શંભુ
હું જતા હું મોય
બારી તમે લઈ જાઓ.
વાત કરતા બીજા કરતા તા હેડ કરતા જલ્દી.
વાત હું કરતા આવું કે
અલ્યા હા, ગભરામણ મારા હા રૂપિયા તો શું કર કર કરવું પડશે.
એટલે પણ શું કરે, આમ તો દલો હારો છેતરાય નહીં.
જે પેમેન્ટ લાવ્યો છે નકર રૂપિયા જોશી પાછા.
પૈસા ફેરા લઈને ગયો.
પૈસા તો લઈ લઈએ, આ કંથેને ધારા નહીં
પણ
અને તું હળા હું બોલાવજે નકર કોળાઈ દશા બદલી નાખે ભલામણ.
પડે.
ના બદલું, પૈસા ઓખણા ફટ લઈને કરજો.
પૈસા હું લઈ લઉં છું ફટોફટ,
હા
હેડતા
પણ બોલવામાં કોઈ ભૂલ ના થઈ જાવ. હા
ના થાય, આપણે પૈસા જણ તો છેતર્યા છે, હું ચિંતા કરો.
ઓવ. અને આ દાઢું બાડું મોય રાખજે નકર બહાર દેખાય છે પાછું.
હા, નકર પાછો નાહી જા હમણાં.
ના રાખ, તમારે ના જવું પડે. હા તે બાર તો ગોપાલ હું આવું.
હા, અને જઈ હેડજે પાછી
હો કશું વાંધો નહીં, કેવું નહીં પડે.
હા, તું ઓઠી કાઢ તું આમ.
નકર કોળાઈ આબરૂ.
શંભુ કેટલા રહ્યો લે?
લે હું આવ્યો.
પોણી પોણી તો હાલો લે યાર.
કંઠે ના ચારા ડોકો પાડો કે ને.
લે
તારા એના અંગત ભાઈ બની કરવી તા પેલું કંથેનું હાર્યું ને કંથેરો અંગત ભાઈ બની કઈ નાખી હેઠ
હવે ભાઈ બંધ મને તો
આ તો કદાચ આમ પોણી તો પા.
કોણી હમણાં એમ કો
બોલાય કે ડોશી જોઈને છે પછી
દોહાની નહીં બાપા.
પાણી લાવજે.
તારા હું કરવાનું છે પાછું? શું વિચાર છે તારો? હમણાં ડેકુલિયો પાછું તું લાલ પાડે. હા મોશો મોશો તો જો તને નહીં આવો કીધું.
બાપા મને આવા કીધું,
પેલા જોઈ એનો હશો માર બાજુ હતી કાળી કાળી મેચ મસ્ત હતી ઓશો.
મને કીધું આવો.
એ તો કાળી નહીં મોય
પાણી નહીં
કાળી નહીં, એની ઓછો કાળી હતી કંથેર.
મેસ નાખી છે.
તું કંથેર માં રેલો છે એટલે તને
મારા બાપા શું કરવી છે? એ મન તો આલી જ ના બાપા પાણી.
છોકરો બહુ છોકરો માર બહુ પાછો પેલો એટલે વિલાન નીકળ્યો.
લે પાણી.
તને આલ્યું ના આલે તને એ તો મને જ આલે.
જોઈ લેજો. હા,
આમ ઠોજ લે.
મને તો રોટા નહીં બા, પાલું જોશે ડુકે પીયો ને હું તો.
એવું હોય તો પાલું લેતા આવજો હેડો.
હવે પી લો પાલો માલો કર્યા વગર.
હા
જોવા આજની વાળી પાસે પાલો કોણ છે?
આ તો શંભુ નાલાયક જેવું લાગે છે મને થોડું.
હું કઉ છું ઓન વાતો કરવા દે હમી રીતે આપણે જઈએ. હું તો કઉ છું તાણ.
શંભુ, એ શંભુ
વાતો કરવા દે તો
હા, લે લોટો
વાપર્યું છે? દાળમાં કાળું એવું શેમ લાગે છે મને?
કશું નહીં,
દાળમાં કાળું કશું ના હોય યાર.
કે સ્વભાવ એવો છે બોલવાનો?
દાળમાં
સ્વભાવ એવો છે તો.
સ્વભાવ એવો છે બરોબર.
હા, તમારો સ્વભાવ કેવો છે?
હા રેડો, સ્વભાવ આપણો કડક તાણ.
તો તને એ આમાં કલાક જ જોવો કે
એ બાપા મારું પૂછવા કે પણ
હા રેડો બરાબર. તારું તો પાછું ગોઠવીએ છીએ, પેલા મારું ગોઠવાઈ જવા દે.
શું આયું?
ભૂખનારી તો જોવા કે પછી તાણ ખબર નહીં પડતી.
તમે વાતો કરો, અમે કંથેને બે દાડો પેલો સાબા પેલો કરી આવો.
હા હા રેડો, પૂરીઓ બુરીઓ બનાવતા આવજો, પાછી ભૂખ લાગી છે તે.
એમ નહીં, ઉભા રહો, પેલા વાતો તો પછી, પેલા તમે પેમેન્ટ નું લાવો, પેમેન્ટ લાવજો પેલા.
પેમેન્ટ તો આલે છે ઘેર જાય
અલે પેમેન્ટ કરીએ પેલા વાતો કરવા દે કે ફટાફટ.
તાણે પેમેન્ટ ની પડી ચડ્યો પાછી. એ લાલ પાડું આ સંપલ જોયું છે ને કે બૈરામ પડશે બેસો, મારે વાત કરવાની છે.
પણ વાય તો બે હા દે કે વાય કણ
કેમ કોઈ બેહી જાય રે?
પેલા શું લગન કરે તેટલું કયો છે પૂછ્યું તે પાછું નાહી આ કોરી હઈ ગઠમણ.
પેલા ગઠ્ઠોમાં હતી. ઓવા
અલ્યા ગઠમણ તો આપણે ઘણું રહ્યા નહીં લે,
તે બાપા તાને આરે પાણી ભરવા આવતા મી ભાડે તો
ખબર તમે આવડું હશે ને તું હે તાણ વળી છોકરો છે મસાલો નોમ સોનું
તમારો છોકરો છે? હા, માં તમાર ચોકન લગ્ન કરે તો પેલા
પડે એવડો.
અમારે ગમ ગુંજામાં કર્યો તો.
એવું હતું એમ?
ઓહો તે ચમ કેવું ચાલે છે આમ જમીન બમીન નું આમ ઘર બર કેવું બનાવી છે ને જબર બનાવી છે ને તમે તો આમ
ઘર તો હારી જોઈ લો કે તે કેવું છે.
ઘર તો આમ છે ને બંગલા જેવું જ લાગે છે. અને જમીન તો કેવું પછી લઈ લઈએ આમ જમીન આમ આપણો લેવાની છે કોને લેવાની છે પછી
ઈ શું તમને જમીન હોય કે નાલવાય તે મને લેવા આવ્યો તો જમીન લેવા આવ્યો છો?
તમને નમન લઈ જવાના છે. આ તો જોવું પડે કે મારે મારા ઘેર પાછા અઢી વીઘા જ છે એટલે કેવું પડે પાછું જમીન તો પડાઈ લેવાની.
તાણ તે અઢી વીઘા તો ઘણી થઈ ગઈ, જો તો કોઈને વીઘોય નહીં હોતી.
તમારે જેટલી જગ્યા ને બખાડા કર્યા વગર વધારાનું હેડો
અમાર તો સો એકર પચાસ ચાલીસ વીઘા જમીન છે.
છોકરા પછી તારી પછી મારી.
તે બાપા મેર પડે તો તે હું આયકણ જ તમે ઘેર રજો કઈ કણ હળી ગોમો શું કરીશ હું તો.
હા કરીએ છીએ કરી શકો છો તે
હું તો જબ્બર ગરબા ગરબા ગાઉં છું.
કઈ નાખો તાન જોઈ નાખે તો ના પાડી નાસમ કેવું નાસત પાછો
તાણે પેલા કેવા કેવા ગીત આયા છે પેલા નહીં, નવું નવું હમણાં યુટ્યુબ પર ગીત પડ્યું છે જબરજસ્ત, તેને વાપર્યું છે.
સીયુ
પેલું ફરતો મેલ્યો તુમરો બેની,
હા બાપા મમ્મી છે
તુમરું તુમરું હવે તમે બધા નાચો તો હું એ નાચી લઉં.
ફરતો મેલ્યો તુમરો બેની, મેર બેસોનો ઠઠરે કાળી ના ફામા.
બાપા મમ્મી છે જબ્બર ગાય છે ગોક ના સર.
કોક ને કે પછી બી આ તો હીખે વળી પેલા જબ્બર ગાતા માર તો નંબર આવતો વળી
તમને આવડે છે ગાતા હો? એ તો અમને ખબર છે તમે પેલી રોડના આગળ ગાતા હશો એટલે.
પેલા હતી જ કમર બાયડી ના ના
તાણે
એ બાપા
છે
એટલે ગાવા દો હું તો.
ગોક ગીત ગોક ગીત ગાજે તમે ગાવ છે મારો તો.
ડોશી કોક તમને હારું આવડે છે.
પાડતો મેલ્યો તુમડો બેની, પાડતો મેલ્યો તુમડો બેની, મેર બેસનો ઠઠરે કાળી.
અલ્યા આ ખોરા બાજુ છે
તમે તો ગાતા નહીં, પાટો મેલો છો છોકરાને.
છોકરું વસી પઈ ગયું આપણે બેન વાહન રહેવું પડે પાછું.
એ મમ્મી એ મમ્મી બાપુ તો રોજ મારે જ મને.
પણ છોકરાને પાટો ના મેલાય.
આ મારા બાપુ તો રોજ મને માર
તમારું છોકરું છે કહે
મારશો નહીં માર બેટા, બંધ થઈ ગયા તને.
માર કરે છે.
મારી જેની બોલશો ને એના અંગત તને હકુ કરાવે, ચિંતા કરીને.
કરાવે છે. તમે તમે મારા ઘેર આવશો ને હું બધું કામ કર્યું.
ઓવા ઓ આયો આયો, પણ વાત કહું, તાર બાપો બે લાખ રૂપિયા લાવ્યો તો કેટલા લાવ્યો છે?
નાચવાન કરો કે તમે
એ તો બે લાખ છે ને બીજા તિજોરી પડ્યા છે મારે હગું કરે ને એ હાલી દઉં તમને.
એવું છે?
ઓહો
હું વાત કરો છો લ્યા નાચવાન કરો કે મસ્ત ગીત ગાઈ નાખો.
નહીં
તે પેલી વેલા જોવા છે માં આટલું બધું ગુસ્સો ન કરો છો?
ના ના તો છોકરો પાછો ઊંધો છે માર પાછો.
તાના પછી લઈ જાઓ તો મને તો ગોતા મેલજો પાછા તમે.
એ બાપા ગાવું તો
છોકરો કે છે ગાવું છે ગઈ નાખો તાણે.
પણ તમે ગો આમાં ગીત મેં તો ગાયું કેટલી વખત તો ગાઉં.
મને તો શું મારું ખબર પડતી આપણને નાચવામાં તમે પેલું નવું ગીત આવી છે કોક એકદમ પાતરા અવાજમાં તમે મસ્ત લાગો કોયલ જેવો લાગો છો કે ગો
એ તો ગાય કેટલી વખત ગાવાનું? તાણે તો કોયલ જેવી છે તો કોયલ જેવી જ લાગુ તો તાણે.
હા ગોઈ નાખો કેડો કેવું ગાતો એ તો એવું રહેવાનું
વાત કરો છો તે તમે મોટા ગયડા બુઢિયા જેવા છો.
આ મારા
હેડો તાન.
તાણે
બાપો તો બીજા ઠંઠ જ બીપી કરે છે આખો દારી.
આ તો પાછો ઓને મી ટ્રેનિંગ આલી છે હમણાં ઘાસેલા ઘાલે છોકરા હેડ હમણાં હાલ બેહી ગયો.
ના ગાઉં મને મમ્મી ગાય તો જ ગાઉં, મમ્મી ગાય તો જ ગાઉં.
હા હાલ બે જણા ગમ ઉછવું નાસવું આમ આપણે તઈને તઈ નાચીએ.
તમારે નહીં ગાવા બે જો.
પાતઈ રાજા ગરબરિયો કોલાવો જેણી મેલો જાણીયો રે લોલ.
જારી યો રે લોલ થોડું થોડું ગયું તો પાછું
પાતઈ રાજા ગરબરિયો કોરાવો બેની.
એ બાબા વસી ગાવા દો કે
આવું કરે તમારો છોકરો તો ગાવાની દેતો મસમાં નાટક કરે છે.
ફરબી કાઢી છે પાછું હોટું બોટું પડી જ લેવાય છે.
પણ વસી ગાવા દો કે મને.
તાના
હડો ખાઈ નાખો, હડો છેલ્લે રાઉન્ડ મારજો, પછી બધી વાત કરી લઈએ પછી.
નહીં મારે તો ગાવું છે. એ તમે ગો એકલા ઓય લેવા આવ્યા છો કે ગાવા આવ્યા છો?
હા બેજો તમે
હા રા તો જોઈ જોયું કે કેવો કુદરત વાળી નવરાત્રી આવશે, કૂદી નાખીએ.
એ તો તમે પૂછ્યું તાને હું ગાઈ કે તમે કે હું આવડે છે?
એ બાપા મારે આજે જ મમ્મી લેવી છે.
મમ્મી તો એ જ આવશે, ટેન્શન નહીં છોકરા તો મમ્મી તાજ આવશે બસ.
મને તો મમ્મી આજે જ ઘેર લઈ લ્યો.
પૈસા નહીં ભર્યા, જમીન ને બમીન પછી આપણું જ છે તું.
એ તો પૈસા પણ હાલી દે કે હારી મમ્મી હારી છે ગાય છે.
હા પેલા શેમ્પુ ના લીધી દીધા, ચેક લખેલો ને બેનો
એ મમ્મી હારું ગાય લઈ લેવાનું ઘેર.
લઈ લઈએ. હેડ અમે તાને બે છે ઘડી વાર પછી
પેલું છે એ કંઠે ના સારા
કંચેના તારા બૂમ પાડે લે હેડ મોને ખેંચીને હેડવાન કરીએ તાન.
પણ પૈસા આનવા પડશે કે
પૈસા તાર લઈશ પેલા ખેંચીને હેડવાન કરીએ. લે હેડ પેલ બધા હેડ તું હું હેડ તાન લઈને.
બાબા હું તેડી લઉં પણ
હા તાન ડોશી પૈસા પૈસા તેડી લેવા આમ ખબર નાખી દે કે હેડ વાંધો નહીં આવે.
હા
એ પણ વ્યાહ તો કરે હાલો કરો છો આવું છે.
આવું નહીં લઈ જવામાં આવશે, પૈસા નહીં પડે.
પણ પૈસા તો આલી દીધા છે
તમે તો બાપ બેટો આવા છો.
આ આવા
બાબા. ઉપાડી લે
પણ આ રાખો કે
ઉપર લે,
મમ્મી, બાબા ઉપાડી લઉં ઘેર.
અલે રવા દે કલી એ અલે પેલી પબ્લિક જો હા.
બાબા મૂકી દે મૂકી દે બાબા, ઉપાડી લઉં.
એ ગોડા
તું લઈ લે
મમ્મી તો ઘેર,
અલે તારો છોકરો છે
જલ્દી, ના
મમ્મી તો ઘેર લઈ લઉં.
મોમ કરે છે લે.
મમ્મી
એ ઉતર લે બોલ ને ફોન.
લઈ લે જલ્દી,
મમ્મી તો ઘેર લઈ લો બાબા.
આ તો તારો છોકરો છે કે હું છે કોઈ?
બાબા મમ્મી તો ઘેર લઈ લઉં છું.
કર હેડ જલ્દી.
ઉતર.
સર પણ
હું પેલો ઠેલો લઈ લઉં.
અને ઉતરવાનું કે ઓ બાબા તો ચેલો તો ભૂલી
મને ઉતર, હું પેલો ઠેલો લેતી આવું.
લુગડા તો છે જ નહીં લુગડા.
જાય છો બધાને. ઓ ભાઈ હા લેતા હેડ જલ્દી થાય, છેડી છેડી જઈએ.
એ પાછા જલ્દી આવો. એ ના લુગડો છે પૈસા કે હું ઘરમાંથી લેતા
પણ બે હાથ પણ ઓલે આટલી બધી
હા લઈ આવે
ના
ચીટી બધી કરો છો તે
ઉતાવળ કર કે તાની
બાપા જતી રહે.
તાણે લઈ લઈને હેડવાનું કરો છો.
બાપા હું ઉપાડી લઉં.
નહીં જવા દેવાની તને પાછી.
પણ આગળ જતી થોડી શાંતિ તો રાખો, પણ બે રોટલા કર્યા છે.
વાગ મમ્મી વાગ પણ મમ્મી વાગ
મમ્મી તો હમણાં હા દેખો લેવા પડે.
તાણે રોટલા કઈ દવાય છે.
પણ મમ્મી વાગ હું તેડી લઉં છું.
તું લુકડા લેતા બખાડા કર્યા કરે પડવા મન છે પાછી. મને હંગત પાછી.
વાગ પણ પણ મમ્મી વાગ
શાંતિ તો પણ હાલ તાણે જપતા તાઈ બાર
અલે ના વાગા લે કહું છું.
નહીં વાગ મમ્મી ને.
બેટો આયા છે તે અપુડે.
એ મમ્મી એક ને બાબા વાગ મમ્મી પણ
ચરબી ચમ કાઢી, ચરબી હની કાઢી છે પાછી.
હા, પણ આટલું બધું સંસ્કૃત ના છે નહીં આવું તો તમારા અંગાથી.
સંછેરવાની છે કેમ છે તાય
તાણે આ ગોરે છે.
બાબા મમ્મી વાગ પણ નહીં જવાનું, નહીં ઘેર લઈ લેવાની છે.
નહીં જવા નહીં.
અરે આવું તો પણ શાંતિ તો રાખો.
ના બાપા ઘેર લઈ લ્યો.
એ કંથેના જરા.
એ બાપા જતી રહે પણ
અલે કંઠેનું ના જતી રહે લે હેડ
બાપા જતી રહે વાગ મમ્મી પણ
અલે જપક. અરે આ અરે આવું શાંતિ રાખો ખાલી, ઉભા રહો.
નહીં મમ્મી નહીં જવા રોટલા
પાછી આવી છો
અલે પણ શાંતિ રાખ, બોલાવું છું.
કરવાના મારે ઘેર.
હા કાકા, પણ
નહીં
જવા દે કોને
હા
બાપા જતી રહે.
બોલાવા જવા દે
ઠેલો લેવો તો હા કા
નહીં જવું નહીં જવા દે મને.
જવા દે કે લેવાનું હોટી લવ લે.
ના મારી મમ્મી છે, મારી મારી મમ્મી છે.
હેડ મમ્મી હો રહી હેડ પેલા હેડ આમ.
નહીં મારી મમ્મી છે.
હું માંગી તો અમે લાવજે, હું બોલાવું. એ કંથેના જરા.
અલે મોન
બાબા મારી મમ્મી છે, આ ના જવા દો.
એ કંઠે તારા હો બધો નહીં લ્યા
હાય હાય
એ બાપા
નકર બાન. આ ચિકન સાચી લઈને આવ્યો છે દલ્યા કુકરા હોય કાન હેરાન હેરાન
બાપા
અલે
કરી મને તાને અલે
અલે શું છે લે?
એ બાપા
ગોડા
આ નતું કાઢવાનું તારે.
અરે નહીં લે, મારા તો રૂપિયા ને રૂપિયા તારા લે.
એમ શક્તિ મમ્મી બન્યા હતા બાપા.
તાને
હોય
આ દલિયા કુકરા ઓળખું છે કે નહીં ઓળખતો? પેલા જો તો ખરો તાને
આ હું થઈ ગયું મારા આ બધું હું પહેરીશ આ બધું
શેક તો પૈસા તો આ દલુભાના લઈ લીધા છે હું.
હું
પૈસા કમાવાનું કર્યું તું કે નહીં જીએ?
મીને તો કર્યું તમે લાઈવ કોણ
ટોકા લઈ લે ફોટા મેલું.
મેલવાનું છે
જો લાઈવ હોય ને પેલો નાઠો પેલો પટ્ટી માં જાય જો પકડો જો મને કયો છો
બાપા, મેલવાનું છે,
પેલો કોળો જાય તો એનું.
મેલવાનું છે
તાને મને ખબર કે તમે તમે ડાબાના તો કોક બીજું હશે.
ઓય લાઈ મેલવાનું નહીં, કોનો ફોટા મારી
બાપા,
દેખાને ખબર
તું યાર
મેલવાનું છે.
પડે છે કે નહીં?
વસી હતો પાછો.
આ શેક તો લઈ લીધો છે.
લાઈ શેક લાઈ પાછો.
એક એક કોણીયો પૈસો ના આલતો મોમાંથી મારું ઘર બેહારી કાઢ્યું અવાજ કાઢાનો કાઢામાં
એક રૂપિયો ના આલું.
બાપા બૂટ સારું નહીં થાય પાછો.
તો એક રૂપિયો નહીં મળે, એક કોણીયો પૈસો નહીં આલું. જા પેલો જાય
નહીં છે મારા એટલે
જા ગોળા જા, મારા બાપા તું મેકી દે.
એ બાપા, મારા બાપા
કોરાના ગાતી જા.
જા દગા દાલો તને તો
પકડજો ને કને,
ચંપલ તો લેવા દે,
આ છે રૂપિયો લેવા બોલી
મારા
મારી મારી
બોલીને મારું ઘરું બે આવી ગયું આજ.
બાપા મેકી દે, મારા
તાન
ચંપલ તો લેવા દે.
તાને
બાપા મેકી દે પણ
ચંપલ લેવા તો લઈ લે.
આ ખોરા
બહુ રૂપિયાની તો દવા થહ તાને ઘરું સરખું થહ.
બાપા ફોટો ફોડવાનો છે.
કહું છું પેલો
પેલો કોરો જાય ને તો પકડો એરો લઈને આય.
તું જજે આમ.
બાપા ગોળું
મારા
હું લાય તો કોણ લાય
ફોટું
બેટો આવી ગયા છો, ના આવે તો બાયરું
તો
લે લે એને હેડ તાના બૂટ લઈને વહા પડું જોઈને.
લેવા
કને ગોળા પકડવાનો છે બાપા, ઉભા રાખજો.
જો આલ દે કોરો રૂપિયા બંધો આ રૂપિયા બંધવા વાળી જે વડનગર બતાય તો ખરો ચેક કેટલાનો આલ્યો છે.
બધો લે રૂપિયો લેવા બાયરો લેવા લે. શેક તો મેકી દીધો અળામ અળામ મૂકો.
મોય હા હા હા.
ચાલ ઉપર તું ઉપર બોટર.
એ બાપા, ગોળા પકડવાનો છે. મને આબુ જ નહીં.